નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર તમે જે રીતે જોઈ શકો છો, ગજાવરને ઘણા સમય પછી આજે આપણે ટ્રેનિંગ આપીશું અને એમના તોફાન છે વાડીની અંદર જે ટ્રેનિંગ ચાલે છે એની મસ્તી એ ભૂલ કઢાવવા માટે હું સંપૂર્ણ પ્રયત્ન કરું છું. કૂદે નહીં પણ એને આ જ રાઉન્ડની અંદર ઘણી તકલીફો પડે છે, જેનું સોલ્યુશન શું હોઈ શકે એના પર હું પ્રયત્ન કરી રહ્યો છું અને ધીરે ધીરે આપણને બધી ખબર પણ પડશે.
ચાલ ટાટા.
તો બસ બન્યા રહો આ વિડીયોની અંદર, બધી જ માહિતી અને આનંદ કરી વીડિયો જોઈ શકો છો.
ચલો ચલી. ચલા ચલા ગેંડા. 4થી 5 દિવસના વિરામ બાદ આજે ગજાવરને ફરીથી આ સવારીનો મને ટાઈમ મળ્યો છે, કારણ કે વચ્ચેના દિવસોમાં અમદાવાદ હતો, જેમાં તમે અનિરુદ્ધભાઈના વ્લોગ, એનું અલંકાર સ્ટડ ફાર્મ જોયું હશે. અને હવે ફરીથી ગજાવરને આ ટ્રેનિંગ આપણે ચાલુ કરી દઈએ. હવે તો કન્ટિન્યુ કરવી પડશે, પણ આ વચ્ચે વચ્ચે કામ આવી જાય તો જવું પડે, એના જેવું છે. એટલે પહેલાં કરતાં ઘણો આ સુધાર, ફેર, પરિવર્તન બધું તમને દેખાઈ રહ્યું છે.
ચલો ચાલ.
જે રાઉન્ડ નહોતો ફરતો એ જ રાઉન્ડની અંદર આપણે જો હવે પેલા દોરીથી પ્રેક્ટિસ આપી, પણ મને લાગે છે બસ બેટા ત્યાં સુધી મારે આ રાઉન્ડની અંદર ખાસી મહેનત કરવાની જરૂર છે, કારણ કે એ સુધાર લઈ આવવો ખૂબ આવશ્યક છે. એક રાઉન્ડ સરસ મારે છે, આ એન્ટી ક્લોકવાઇઝમાં જ એને ખૂબ તકલીફ હોય એવું મને દેખાય છે. પણ હવે જુઓ આપણે એને આ દર વખતનું થયું છે, પણ હવે ખબર નહીં કેમ વચ્ચે જ્યારે કન્ટિન્યુ એમને સવારી મળી ત્યારે કોઈ ઇસ્યુ નહોતો, પણ આ વખતે થોડોક વધારે ઇસ્યુ આવે છે. તો બસ મિત્રો, ફરીથી નવા પ્રેક્ટિસ વ્લોગની અંદર મળીશું અને હવે ગજાવરને આની સાથે હું બહારની પણ પ્રેક્ટિસ કરાવીશ. તો મળીએ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આપ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને અશ્વપ્રેમી મિત્ર હોય તો આપ એને કહી શકો છો કે સબસ્ક્રાઈબ કરે. બાકી હું તમને કાઠિયાવાડી અશ્વો વિશેની માહિતી, ઘોડા વિશેની માહિતી, શું બધું જરૂરી છે એના વ્લોગ થોડાક જ સમયની અંદર તમારા સુધી પહોંચશે. અને થોડા ડૉક્ટરના પણ વ્લોગ હું તમને બતાવવા માંગુ છું કે અશ્વોમાં જે દાક્તરી સારવાર છે તેનું કેટલું મહત્ત્વ છે, કઈ રીતે એને બધું. તો હવે આ સરસ રીતે રાઉન્ડમાં ચાલી રહ્યો છે અત્યારે, તો એને હળવી પ્રેક્ટિસ આપી અને આ વિડીયોને આપણે પૂર્ણ કરીશું. ધન્યવાદ. ભારત માતા કી જય. જય હિન્દ. બેટા.